ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. આજે આપણા પવિત્ર એવા ધાનેરા નગરે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પરમાત્મા શિવ દ્વારા શીખવાતા સહજ રાજયોગ અને આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં અપનાવી જેમને પવિત્રતાનું વ્રત લીધું છે અને ગૃહસ્થ જીવનમાં રહેતા દિવ્યતા અને તપસ્યાના બળથી ગૃહસ્થને સુગંધિત ઉપવન બનાવ્યો છે, એવા તપસ્વી બ્રહ્મચારી રાજઋષિ યુગલોના સમાન સન્માન રૂપ પધારવા જે મને આમંત્રણ અપાણું એ બદલ હું ખરેખર આ સત્સંગની અંદર મને આવવાનો જ્યારે મોકો મળ્યો ત્યારે હું દીદીશ્રીનો અને વક્તાશ્રી ગોવિંદભાઈનો અને ધાનેરાની તમામ સમાજના જે અહીંયા ભાવિક ભક્તો જે બેઠા છે એમનો હું આભારી છું. કારણ કે આપણે અનેક આમંત્રણ આવતા હોય, તમારે અને અમારે કોઈ પણ આમંત્રણ જ્યારે આવતા હોય ત્યારે કોઈ સ્વાર્થના આમંત્રણો હોય, કોઈ ધંધાકીય આમંત્રણ હોય, કોઈ દુકાનનો મુહૂર્ત, વાસ્તુ, આ તેના અનેક પ્રકારે સાધુ સંતોને આમંત્રણ આવતા હોય. પણ આજે આ આમંત્રણને હું વિશેષતા એ માટે આપું છું કે આપણા સંતો જે ઋષિ મુનિઓ આગળ જે કહીને ગયા છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પોણાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. આપણે 24 કલાક હોય દિવસના રાતના, 360 દિવસ હોય એક વર્ષના, અને આપણી ભાષાની અંદર કહીએ કે આપણને 100 વર્ષ ભગવાન જીવાડે. એમાં 100 વર્ષ તો કલયુગની ઉંમર લખી છે, પણ 100 વર્ષ તો આ સમયે કદાચ રહેવાતું નથી. કારણ કે 100 વર્ષની ઉંમરમાંથી આપણે તૂટે છે કેમ કે આપણે ખોટું બોલવાથી, ખોટું ખાવાથી, ખોટું ચાલવાથી, ખોટા વિચારોથી આપણી ઉંમર તૂટી જાય. તે આપણે 60 ને 70ની અંદર આવી ગયા છે. બાકી આજે પણ સત્યના માર્ગ ઉપર હોઈએ, સત્યની દોર ઉપર હોઈએ, ખાનપાન આપણું પવિત્ર હોય તો આપણે આજે પણ 100 વર્ષ જીવવાના આપણે અધિકારી છીએ જ.
પહેલા લાખ વર્ષની ઉંમર હતી, એના પછી 10,000 વર્ષની થઈ, પછી હજારોની થઈ, અને આજે આ કલયુગની અંદર 100 વર્ષની થઈ. પૂર્વ વક્તાશ્રીએ કીધું કે હળાહળ કલયુગ આવી ગયો છે, પણ આજે આ બ્રહ્મકુમારી આ સત્સંગ ભવનની અંદર હશે, કલયુગનો પોરો હશે, પણ આજે હું દીદીશ્રીના સાનિધ્યની અંદર, વક્તાશ્રીના સાનિધ્યની અંદર અને જે અમારા તો બધા જે અમારે ભાવિકો કહે, આપને જે કહેતા હોય તે પણ અમારે બધા ભાવિકો કહે. આ જે બધા ભાવિકો બેઠા છે, ભાવિક એટલે ધર્મના ભાવિકો, જે ધર્મના જે ભાવિકો બેઠા છે એમને સાનિધ્યની અંદર આજે જે અહીંયા આવવાનો મોકો મળ્યો એ ખરેખર એક લેશ માત્ર પણ કલયુગ નથી, આજે પણ આ આપણે સતયુગ જ છે. સાચો કલયુગ કોને કહેવાય કે આપણા 24 કલાકની અંદરથી આપણે કોઈ હોટલ ઉપર બેઠા હોઈએ, ગપ્પા મારતા હોઈએ, પાન પિચકારી મારતા હોઈએ, આ શરીર એક આત્મા એટલે એક પરમાત્માનું જ ઘર છે. આપના ઘરની અંદર જો આપણે સ્વચ્છતા ખૂબ સારી લાગતી હોય તો એક આ પરમાત્માએ જે એક 3.5 મણને જે દહીં બનાવી છે પવિત્ર, એમાં આપણે એમાં પછી ભલે કૂડ બોલતા હોઈએ તો પણ અશુદ્ધ થઈએ, ખોટું ખાતા હોઈએ તો પણ અશુદ્ધ થઈએ, ખોટું વ્યસન કરતા હોય તો પણ અશુદ્ધ થઈએ, અને મા બાપના સેવાની અંદર જો ટાઈમ ન ફાળવીએ, સાધુ સંતના સત્સંગની અંદર જો આપણે ટાઈમ ન ફાળવીએ, સત્સંગની અંદર પણ આપણે ન જઈએ, અને એ જો ખોટો ટાઈમ આપણે વેસ્ટ કરતા હોય તો સમજી જવાનું કે આજે પણ આપણે કલિયુગના પાગડે પગ મૂકી ન જીવીએ છીએ. ત્યારે સંતો કીધું કે એક ઘડી આધી ઘડી આધી મેં પૂર્ણાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. મારો માનવો એવો છે કે દીદીશ્રીની પહેલી જ મુલાકાત એક વર્ષ થઈ ગયો, જ્યારે આપણે સુંદરપુરી બાપજીની જે પહેલા મહિનાની અંદર જે પ્રતિષ્ઠા હતી ત્યારે આપશ્રીને મેં આમંત્રણ આપ્યું. અહીંથી 2-3 દીદીઓ જે તેઓ આવ્યા, મને પણ થોડો મોકો મળ્યો, એમને મેં સ્વાગત પણ કર્યું અને બેનશ્રીને કીધું હતું કે ગમે ત્યારે તમારે કોઈ પણ સત્સંગનું કામ હોય, મનુષ્ય સુધારણાનું કામ હોય તો વાલેરના દરવાજા તમારા માટે ખુલ્લા જ છે. તમે ગમે તેટલી મોટી કોઈ પણ મીટિંગ રાખો. કારણ કે આપણે સાધુ જીવન તો એવું જ હોવું જોઈએ કે આપણે કદાચ ભગવાનના નામ લેવા માટે ભલે સાધુ બન્યા છીએ, પણ તુલસીદાસજી મહારાજ એમ કહેતા કે આપણે પોતે એક નામ લઈએ અને એક નામથી કદાચ આપણો ઉદ્ધાર થતો હોય તો આપણા જેવો કોઈ સ્વાર્થી ન કહેવાય. કારણ કે આપણે તો જમીએ છીએ, ભલે સત્સંગ રૂપી જમીએ, પણ આપણે જમીએ છીએ અને બાજુવાળાને આપણે પીરસતા નથી. અને જો બાજુવાળો ભૂખો બેહી રહે તો આપણા જેવો કોઈ સ્વાર્થી નથી. તો સત્સંગ પણ એ જ વિચાર છે કે તમે ભલે ધરાઈને ખાતા હો, તમે ભલે સત્સંગે થોડા હો, ઘણા હો, ભલે ભણેલા થોડા હો, ન ભણેલા હો, એનાથી કોઈ મતલબ નથી. ભગવાનને એની કોઈ પડી નથી કે તમે કેટલો સારો બોલો હો, કેવી રીતે શું કરો હો, તમે સભ્યતાથી બોલો કે નથી બોલતા. ભગવાન તો એ જ જોવે કે તમે અંદરની ભાવના તમારી પવિત્ર છે કે નથી, એ જ ભગવાન જોવે છે. પછી ભલે આંખે આંધળા હોય, લૂલા હોય, લંગડા હોય, પોંગળા હોય, ગમે તે હોય, પણ પરમાત્મા એમ કહે કે મને જો ક્યારેય ન વિસરે એને હું ક્યારેય વિસરતો નથી. કોઈ સત્સંગ હોય, ક્યારે હોય, મને યાદ રાખે એને હું યાદ રાખું, રાખું ને રાખું. તો આજે આપણા સંતોનું જે સાનિધ્ય કેમ લેવામાં આવે, દીદીશ્રી જેવાનું સાનિધ્ય કેમ લેવામાં આવે છે કે ખરેખર આપણે આ જગતની અંદર જન્મ્યા છીએ, ભલે મનુષ્ય અવતારે આયા, પણ મનુષ્ય અવતારે આયાનો અર્થ એ નથી કે ખાલી દીકરા દીકરીને જ મોટા કરવા, મજૂરી કરીને પેટ ભરવું, કદાચ પૈસા કમાવા, એ બધી સગવડ માટે આપણે કરવું જ પડે. પણ એમાંથી આપણે 24 કલાકની અંદરથી જો 5 કલાક સત્સંગથી એટલે કે ભગવાનના જો નામે આપણે ન કરીએ તો આપણે મનુષ્ય કહેવડાવવાનો કોઈ અધિકાર નથી. 24 કલાકની અંદર જો 5 કલાક સત્સંગ, 2-3 કલાક સાધુનું કોઈ ચરણું, કોઈ જ્ઞાની મનખનું ચરણું, માતા પિતાનું કોઈ ચરણું જો આપણે નહીં લેતા હોઈએ અને એની પાસે બેસીને જો સારી વાત સમજવાનો પ્રયત્ન ન કરીએ અને 24 કલાક આપણે મહેનત મહેનત મહેનત, પૈસો કમાવો કમાવો ને કમાવો, તો ખરેખર આપણે દેખાવાથી ભલે મનુષ્ય છીએ, બાકી ફરીથી મનુષ્ય બનવાની આશા નહીં રાખવી, નહીં રાખવી, નહીં રાખવી. એક વખત મનુષ્ય બન્યા, ફરીથી મનુષ્ય બનાશે નહીં. તો આપણે જે કર્મ કરવા માટે આયા, ખરેખર તો આપણા તો એક મોટા અહો ભાગ્ય હે કે આપણે સત્ય સનાતનની અંદર જન્મ્યા. આજે ન કીધું કે ઓમ, મને એવો લાગતો હતો કે બ્રહ્મકુમારીની અંદર કદાચ મારો પહેલો પ્રોગ્રામ હે એટલે શું સમજાવતા હશે, શું કહેતા હશે, પણ આજે મને એટલો એક સરસ અનુભવ થયો અને સરસ આનંદ પણ આવ્યો કે ઓમ એટલે આપણો સત્ય સનાતન.
હવે એમાં દીદીશ્રીની સંપ્રદાય અને અમારી સંપ્રદાયને કોઈ મારે મતભેદ ન નીકળી ગયો, વાતોની અંદર હતો પણ આજે નીકળી ગયો. કારણ કે ઓમ અને સોમ થી આ પૃથ્વી રચાણી છે અને જે દિવસે આપણા આત્માની અંદર, આપણા તન મન અને ધનની અંદર ઓમ અને સોમ ને હોય, સોમ એટલે સત્ય, ઓમ એટલે ઈશ્વર, જ્યારે સત્ય નહીં હોય અને ઈશ્વર આપણા આત્માની અંદર નહીં હોય, એ ત્યારે આપણે આ પૃથ્વી ઉપર આપણે પણ નહીં હોઈએ અને પૃથ્વી પણ આપણા હીન થઈ જવાની. તો મને આજે ખરેખર સાચો દીદી સાથે એવો મને સમજાણું કે કોઈ ધર્મમાં કોઈ તફાવત નથી, સંપ્રદાય ગમે તે હોય, ગમે તે ભલે પ્રવચન હોય, પણ સાચમ સાચું જે મૂળ તત્વ જે સનાતનનું કહેવરાય એનાથી જ આ દીદીશ્રીએ જ્યારે ઓમનું રટણ કર્યો ત્યારે મારા આત્માની અંદર મને એમ થયું કે ભલે હું આ સત્સંગની અંદર આવ્યો અને આજ પછી ક્યારે પણ દીદીશ્રીને આપ જ્યારે બોલાવશો ત્યારે મારી હાજરી હશે જ. હાજરી હશે એવું નહીં, ક્યારે પણ અડધી રાતનો દીદી મને ફોન કરે, કોઈ પણ ઠેકાણે સત્સંગ હોય, ચાહે વાલે સત્સંગ રાખવો હોય તો પણ એમના માટે છૂટ છે. તો આપણે એક ભોણ સાહેબ થઈ ગયા, ભોણ સાહેબ, કારણ કે સત્સંગ તો પૂર્વ વક્તાશ્રીએ કર્યો, દીદીશ્રીએ કર્યો, બીજા પણ આપણે જે ભાવિક ભક્તો બધા બોલ્યા. પવિત્રતાની વાત આવે તો વાત સાચી છે કે જેનું પેટ પવિત્રતા નથી એની જીભાન ક્યારે પવિત્રતા ન હોય. કારણ કે આપણે ખોટું ખાતા હોઈએ, ખોટું બોલતા હોઈએ, ખોટું વ્યસન કરતા હોઈએ ત્યારે આપણે ક્યારેય જીભ પવિત્ર ન હોય. અને જીભ પવિત્ર ન હોય તો આપણે ઈશ્વરનું નામ પણ લઈ શકીએ ન, અને કદાચ લઈ લઈએ ને તો પણ એ ખાલી કપટી નર નામ લેતો હોય ને એવું જ લાગે, એ પ્રેમનું નામ ન કહેવાય. તો ભોણ સાહેબ, એક ભાણ સાહેબે ઘણા વર્ષો પહેલા મનુષ્યને શું શું કરવું જોઈએ, મનુષ્યને કેવી રીતે જીવવું જોઈએ, મનુષ્યને કેવી રીતે પ્રભુથી ડરવું જોઈએ, મનુષ્યને કેવી રીતે ધર્મને ધાવવું જોઈએ, મનુષ્યને કેવી રીતે માતા પિતાની આજ્ઞા પાળવી જોઈએ, અને મનુષ્યને શું ખાવાનું છે અને શું નથી ખાવાનું, શું ભદ્ર છે અને શું અભદ્ર છે, શું વાણી છે શું કુરવાણી છે, શું રિવાજ છે અને શું કુરિવાજ છે, એના વિશે એક ભાણ સાહેબે કીધું હોય. મને બોલવામાં તો થોડો ઓછો ફાવે છે, પણ અમારા બેન શરીરનો આદેશ થયો એટલે હું થોડો બોલ્યો અને મને એમાં આ સત્સંગની અંદર રસ પણ પડ્યો થોડો, એટલે બોલું છું. ભાણ સાહેબે કીધું કે પ્રથમ સમરો ગણપત સ્વામી ભૂલ્યા આખર દો ભવાની, નમો નમો ગુરુ આદ પરસ અવતારી, તો સકલ ભવન મેં જ્યોત તમારી. ન કીધું કે જ્યોત પ્રગટાવો, જ્યોત તો પ્રગટેલી છે જ. ચાંદા અને સૂરજ નતા ત્યારે પણ જ્યોત હતી. આપણે 33 કરોડ દેવો આપણા સનાતન ધર્મની અંદર હવે બધા આયા હે. બાકી પહેલા તો એમ જ કહેતા, જે સંત સાધુઓ હતા ને, આઠ પોર એક ડંકા વાજે, સવા સવાશ્રી કર ગણતી, ઝાલર શંખ પંચાણું વાગે, અલખ ધણેરી મોય હે જુગતી. જે આત્મા હે ને એ જ આપણે જ્યોત છે. આ જ્યોતને આપણે ચાલુ રાખવી અને ન બુઝાવા દેવાની વો આપણી ફરજ છે. બાકી પરમાત્માએ જ્યોત રૂપી તો આપણે મૂકી જ દીધા છે, જ્યોત તો છે જ, પણ આ જ્યોત બુઝાય ન અને એના ઉપર કોમેસ ન ચડી જાય અજ્ઞાન રૂપી, એ જ આપણે સાચવવાનું હોય. પ્રથમ સમરો ગણપત સ્વામી ભૂલ્યા આખર દો ભવાની, નમો નમો ગુરુ આદ પુરુષ અવતારી, તો સકલ ભવન મેં જ્યોત તમારી. આ જ્યોતિ મેં ધર્યા અનેક કરોડ અવતારા, તો રમતા રોમ સકળ છે ન્યારા. ઘટ ઘટ ને અંદર શંકર મેં કંકર, કંકર મેં શંકર. તમે જો જુઓ, તમારી જો દ્રષ્ટિ પવિત્ર હશે તો કંકરની અંદર પણ શંકર જ છે. જો જુઓ સાધુની અંદર, સંતની અંદર, બેન દીકરીઓની અંદર, વડીલોની અંદર, જો જુઓ તો વિષ્ણુ અને લક્ષ્મી જ નજરે આવશે. સંતને જોશો તો શિવ અને પાર્વતી જ નજરે આવશે. બ્રાહ્મણને જોશો, પવિત્ર આત્માને જોશો તો તમને બ્રહ્મા અને સાવંત્રી જ નજરે આવશે. પણ જો નજરની અંદર મેલ હશે તો આખું જગત તમને કલયુગમય જ દેખાશે. પ્રથમ સમરો ગણપત સ્વામી ભૂલ્યા આખર દો ભવાની, નમો નમો ગુરુ આદ પુરુષ અવતારી, સકલ ભવન મેં જ્યોત તમારી. આ જ્યોતિ મેં ધર્યા અનેક કરોડ અવતારા, રમતા રામ સકળ છે ન્યારા. તીન ભવન માયા ફેલોણી, ચોથા હકીકત વરલે જોણી. લખ ચોરાસી ફરે ફરે આયા, મરે મરે મનખા જલમ પાયા. કારીગર કિયા કમઠોણા, નફા ત્રોટા ભેળા લખોણા. લખ્યા લેખ મટે ને લગારા, કયો ને સમરો સર્જન હારા. માત પિતા સદબંધવ ભાઈ, આ જગ મેં સબ જૂઠ સગાઈ. માટી સુણસુલ મેલ બનાયા, પારસ ભમરા ભ્રમ ભૂલાયા. ધન માલ ખર્ચે નહીં ખાવે, પીછે હાથ ઘસનતો જાવે. મૂર્ખ કહેતે માયા મેરી, તન જોવન વાદળ કી સોયા. જો વિચારે નર ને નારી, તો હરિ ભજન વિના બાજી હારી. રૂખ દેખ કે સબ કોઈ રાતા, અરૂપ કી કોઈ ખબર નહીં પાતા. વચન કરે દરગાસો આયો, સો પ્રાણી ત્યો ક્યોં વિસરાયો. સોય ઝરૂખે દેખે ખ્યાલા, જીવડા તેરા કઈ હવાલા. સબ જુગ નીચા સાહેબ ઊંસા, ઘડી પલક કા મોંગે પરસા. મૌન ગમોના મત કર બંદા, હજુ ન ચેત્યો ગાફલ અંધા. જોતર દેખો છોતર નહીં, છોડ સલેગા એક પલ મોય. રાવણ કંસ અકબર રાયન પલ મેં છોડ સલ્યા બાદશાહી. એક દન ખોસી લેગા દોરા, ન્યાય પૂછેગા હકમ તેરા. જૂઠી બાજી ભૂલ્યો પાજી, શિર પર સાહેબ રહ્યા હે ગાજી. સણિયા દેવળ ધડપડી જાશે, ઉગ્યા ભોણ આથમી જાશે. તન મન ધન કો ગર્ભ ન કીજે, ભેડર રાખી ભજન કરીજે. સાચા હે સાહેબ કા નોમા, કાચા હે કાયારા કમઠોણા. ચંદ્રમા જ્યુ રેણ અંધારી, પુરુષ વિના હે સોની નારી, સદગુરુ વિના બાજી હારી.
ગુરુ વિના કોણ લે ઉગારી, ગુરુ વિના મીટે ને ઘોર અંધારા, ભોણ વગર સપે ન તારા, કર્મ દંડ તો સબ કોઈ ભરશે, ધર્મ નેમ કોઈ વરલા કરશે. રાજા દંડ અગમ પર જારે, રેણ અંધારી તસ્કર તારે, દારૂ પીવે બકરા મારે, ખોટે દલમક રામ પોકારે, આત્મઘાતી કર્મ કસાઈ, દયા મેર દલ મેં ન આઈ, બોલે સાલે લે ઉસાસા, એસા આત્મ રોમ પ્રકાશા. અજિયા મારે, અજિયા કહેતા બકરી, અજિયા મારે મટ્ટી ખાવે, સો પ્રાણી લખ 84 જાવે, ભોપા ભેળી રેણ જગાવે, રામ ભજે તો ઊંઘ આવે, સગા કટમને વેણે નહીં, સંત સાધુને ધીરે નહીં, ગુરુ આગે કશું ન બોલે, જોરું આગળ ગોઠડી ખોલે, નટઘટ તો વો ઘર ખેલે, ધોતી પોતી વો જાય મેલે, ભોડ ભવાયા લાગે મીઠા, ગેબી ગરલા વરલા દીઠા, નાટક સુટક સુડા લાગે, ભેદુ દેખી દૂરા ભાગે, પૃથ્વી ઉપર પાખંડ પૂજોણા, ઠગે ઠોલે જગત ઠગોણા, ઠગ ફોંસિયા મળ્યા ધૂતા રાત, રખોમણ છે તો મન રખેણ ખોતા. આજે થોડો ટાઈમ નથી, પણ આપ સૌનો પ્રેમ ભાળે અને એક આ સત્સંગનો માહોલ ભાળે અને દીદીનો અને પૂર્વ વક્તાશ્રીનો પણ માન રાખે અને થોડા બોલ્યા. ખૂબ જ આપણે ધર્મથી ઢુકડા અને પાપથી શેટા. આપણે જ્યારે જ્યારે કોઈ પણ ધર્મે માણસ હશે અને સત્સંગ સિવાય નથી. સત્સંગ છે એ આપણા દિલનો નહીં પણ આત્માનો મંજન સત્સંગ છે. શરીર ઉપર કે કપડા ઉપર મેલ સડશે તો તમે સાબુનો ઉપયોગ કરી શકશો, પણ જો દિલની અંદર મેલ હશે તો સત્સંગ સિવાય એ દિલને મનનો મેલ ક્યારેય જતો નથી. પણ જેના ઘરની અંદર સત્સંગ હશે અને જે જે સત્સંગમાં જતો હશે, 1000 બોલ સાંભળશે, એમાંથી એક ને એક બોલ યાદ રાખશે તો સમજી જવાનું કે આત્માનો મેલ ધોનાર મોટા મોટો સત્સંગ છે. અને જ્યારે રામચંદ્રજી ભગવાન જ્યારે અયોધ્યા મૂકીને પોતાને સ્વર્ગવાસમાં જવાનો તૈયાર થયો, પોતાને જ્યારે જવાનો સમય આવ્યો ત્યારે બધાને કીધું કે ભાઈ હનુમાનજીને તમે અહીંયા રાખો. કે કેમ? તો કે હનુમાનજીને રાખો કે આગળ આવે એ કલયુગ, કલયુગ સિરપ નામ આધારા, મારા નામથી જ તરવાનો હશે, બાકી નહીં હોય. એટલે તમે કોઈ પણ ના રૂપની અંદર સત્સંગ કર્યા સિવાય નહીં ચાલે. સત્સંગ નહીં હોય તો આ દુનિયા બ્રહ્મનામે પડી જશે. અને જે સાચો ધર્મ હે, સાચો પરમાત્મા હે, ઓમ સ્વરૂપી ઈશ્વર હે, એને ભૂલી જશે. તો તમે એક સત્સંગી બને અને આ પૃથ્વીની અંદર આદિ એટલે કે અનાદિકાળ જો ચાંદા અને સૂરજ એ ત્યાં સુધી તમે અહીંયા રહો, એટલો કહે અને મારી વાણીને હું વિરામ આપું.